ક્યારેક જોયું છે કે તમારું બાળક નાની અમથી વાત પર અટકી જાય? જાણે આભ તૂટી પડ્યું હોય, પેન્સિલની અણી તૂટી ગઈ હોય કે મનગમતું રમકડું ક્યાંક મુકાઈ ગયું હોય. સામે બે રસ્તા હોય, પણ નિર્ણય લેવાની જગ્યાએ આંખમાંથી આંસુ વહેવા માંડે. આ પળ મા બાપ તરીકે આપણને ડરાવે છે, કારણ કે વાત ખાલી કોયડા ઉકેલવાની કે પરીક્ષામાં માર્ક્સ લાવવાની નથી. વાત એ છે કે જ્યારે જિંદગીમાં ધાર્યું ન થાય ત્યારે તમારું બાળક એનો સામનો કેવી રીતે કરશે? યાદ રાખજો, બાળક ગભરાઈને થીજી જાય છે એનું કારણ એ નથી કે એને વિચારતા નથી આવડતું. એ અટકી જાય છે કારણ કે એને સામે પહાડ જેવડી મુશ્કેલી દેખાય છે, ઢગલો વિકલ્પો અને લાગણીઓનો ઉભરો. બસ, ત્યાં જ નાનકડું મગજ કામ કરતું બંધ થઈ જાય છે. તો શરૂઆત કરો એ પહાડને તોડીને નાની ટેકરી બનાવવાથી. જ્યારે બાળકના મનને ગૂંચવાડાને બદલે ફક્ત બે સીધા અને સરળ રસ્તા દેખાય, ત્યારે એનું મન શાંત થાય છે. એ ગભરાટ ધીમે ધીમે શક્યતામાં બદલાય છે. હવે વારો છે તમારી ધીરજનો. તકલીફ જોઈને તરત મદદે દોડી ન જાઓ. જો તમે તરત ઉકેલ આપી દેશો તો બાળક હંમેશા તમારા પર આધાર રાખતું થઈ જશે. પણ જો તમે એક ક્ષણ થોભશો તો એ મૌનમાં બાળકનો આત્મવિશ્વાસ પાંગરશે. એ શાંતિ એને સલામત રીતે વિચારવાની તક આપશે. એને પોતાના નિર્ણયનું પરિણામ અનુભવવા દો, કોઈ સજા તરીકે નહીં, પણ એક સમજણ તરીકે. સાચું શિક્ષણ ત્યારે જ મળે છે જ્યારે એ જાતે જુએ કે શું કામ કર્યું અને શું ન કર્યું. તમે બસ પાસે રહો, પણ રસ્તો ન બતાવો. તમારી હાજરી એને કહેશે કે હું સલામત છું. તમારી ચૂપકીદી એને કહેશે કે મને તારા પર ભરોસો છે. બસ, આ જ સંતુલન એને સ્વતંત્ર બનાવશે. અને જ્યારે એ મુશ્કેલ પળ વીતી જાય ત્યારે શાંતિથી બેસીને વાત કરો. શું મદદરૂપ થયું? શું ભૂલ થઈ? આ નાનકડી વાતચીત એક સામાન્ય નિર્ણયને જીવનભરની આવડત બનાવી દેશે. આ રીતે જે બાળકો શીખે છે એ મુશ્કેલી જોઈને ડરતા નથી. એ અટકે છે, વિચારે છે અને આગળ વધે છે. કારણ કે Problem Solving એટલે તૈયાર જવાબો આપી દેવા નહીં, પણ મૌન રહીને બાળક પર મૂકેલો અતૂટ વિશ્વાસ.